સુરત મહાનગરપાલિકા દ્વારા ભારતીય બંધારણના ઘડવૈયા એવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ત્રીસમી જન્મ જયંતિની કોરોનાની મહામારી વચ્ચે સાદાઈગી ઉજવણી કરી છે. સુરતમાં હાલ કોરોનાની મહામારી ચાલી રહી છે, જેમાં તહેવારો પણ લોકો ઘરમાં સાદેથી ઉજવી રહ્યા છે. ત્યારે તારીખ આજે ચૌદમી એપ્રિલ એટલે કે ભારતીય બંધારણના ઘડવૈયા ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ હોય દર વર્ષે હર્ષોલ્લાસ સાથે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ ઉજવાતી હતી. જોકે કોરોનાને લઈને સાદેથી આ વખતે પણ ડોક્ટર બાબા સાહેબ અને આંબેડકરની જન્મ જયંતિ ઉજવાઈ હતી. સુરત મહાનગરપાલિકા દ્વારા બુધવાર ચૌદમી એપ્રિલના રોજ આજે માન દરવાજા ખાતેના ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને વંદનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મેયર હેમાલીબેન બોઘાવાલા, સાંસદ સી આર પાટીલ, ધારાસભ્ય પૂર્ણેશ મોદી, સંગીતાબેન પાટીલ, વિવેક પટેલ, વિનુ મોરડિયા, પ્રવીણ ઘોઘારી, ડેપ્યુટી મેયર દિનેશ જોધાણી, સ્થાયી અધ્યક્ષ સહિતનાઓ જોડાવા પામ્યા હતા અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને સૂતરની આંટી ચડાવી વંદના કરી હતી.
આદરણીય શ્રી એક આંબેડકર જયંતિ નિમિત્તે, એમની એકસો ત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે આજે એમને સૂત્રાંજલિ કરીને એમને આપણે અર્પણ કરી છે, સૂત્રાંજલિ અર્પણ કરી છે. અને ખાસ કરીને આજે જ્યારે એમની વાત આવે કે જ્યારે ભારતના બંધારણમાં એમનો જે સિંહ ફાળો રહ્યો છે, તો એ બંધારણ દરેક સમાજ, દરેક વર્ગને આપણે એમનું અમલ થાય એવા પ્રયત્નો થતા રહ્યા છે. અને ખાસ કરીને જ્યારે એમની જે ધૈર્ય શક્તિ હતી, એમની જે અડગતા હતી, અને એને ધ્યાનમાં રાખીને આજે હું સુરત શહેરની તમામ જનતાને અપીલ કરીશ કે એ ધૈર્ય અને એ અડગતા થકી આપણે સૌ અત્યારે જે કોરોનાની મહામારી છે, તો એમાં આપણે એમની અડગતા અને ધૈર્યને આજે એમની જન્મજયંતિ નિમિત્તે એમને એક ગિફ્ટ તરીકે આપીએ અને આપણે પણ આજે એક નિર્ણય કરીએ કે એવી ધૈર્યથી આપણે આ કોરોનાની મહામારીને દૂર કરીએ, માસ્ક પહેરીએ અને વેક્સિન મુકાવીને આપણે આજના દિવસને એમની સાચા અર્થમાં એમની જન્મજયંતિ ઉજવીએ. અસ્તુ, ભારત માતા કી જય.
આજરોજ ભારતીય બંધારણના ઘડવૈયા યુગ પુરુષ પરમ શ્રદ્ધેય ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જયંતિ પ્રસંગે ભારતીય જનતા પાર્ટી સુરત મહાનગર તરફથી મુખ્ય પદાધિકારીઓએ એમને સૂત્રાંજલિ અને પુષ્પાંજલિ અર્પણ કરી છે. છેવાડાના માણસની ચિંતા કરનાર અને જેમણે સમરસતાનો મંત્ર આપ્યો હતો તેવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આ દુનિયાનું સર્વશ્રેષ્ઠ બંધારણ આ ભારત દેશને ભેટમાં આપ્યું છે. એમના રચયિતા હતા, એમના ઘડવૈયા હતા. તેવા ડૉક્ટર બાબા સાહેબને આજના દિવસે અમે શ્રદ્ધાપૂર્વક વિનમ્રતાથી નમન કરીએ છીએ અને એમને ભાવપૂર્ણ અને વિનમ્ર શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. અમારી ભાવાંજલિ અને આદરાંજલિ અર્પણ કરીએ છીએ.
બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની જન્મ જયંતિની હર્ષોલ્લાસ સાથે દર વર્ષે ઉજવણી કરાતી હતી. જોકે છેલ્લા બે વર્ષથી કોરોનાની મહામારીના તમામ તહેવારો સાથે રાષ્ટ્રીય પુરુષોના જન્મદિવસની મજા પણ ફીકી પાડી દીધી છે. Azhar Qureshi, G twenty news.